સમાચાર સામે આવી રહ્યા છે મહીસાગરથી ધોળા દિવસે લુણાવાડા નગરમાં લૂંટનો પ્રયાસ જોવા મળ્યો ધોળા દિવસે પોલીસને ચેલેન્જ કરતા લૂંટારુઓ પટેલ જ્વેલર્સને કરી ટાર્ગેટ આજે સવારે દસ કલાકે આઠ જેટલા ઇસ્મો બંદૂક લઈને પટેલ જ્વેલર્સના શોરૂમમાં ઘુસ્યા હોવાની વિગતો સામે આવી લુણાવાડાના નંદન આર્કેટમાં પટેલ જ્વેલર્સનો મોટો શોરૂમ આવેલો છે પટેલ જ્વેલર્સમાં લૂંટ માટે પટેલ જ્વેલર્સના શોરૂમમાં લૂંટના અંજામને લઈને ફાયરિંગ કરી હોવાની ઘટના સામે આવી

સાતથી આઠ ઇસમો દ્વારા આ જ્વેલર્સ છે એને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો કસ્ટમર બનીને આવેલા આ સાતથી આઠ ઈસમો જેમાં એક મહિલા પણ સામેલ હતી એમના દ્વારા આ જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો જ્વેલર્સના કર્મચારીઓએ સમયસૂચકતા દાખવીને જે એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઉભા હતા એમના જોડે પણ છપા છપા કરીને આ ભાગી ગયા છે પ્રાથમિક તપાસમાં એટલે કે સીસીટીવી કેમેરા તેમજ ત્યાંના જે કર્મચારીઓ છે એમની તપાસ દરમિયાન એ જાણવા મળ્યું હતું કે આ જે વ્યક્તિઓ હતા એ એક બાઈક અને એક ફોર વ્હીલર લઈને આવ્યા હતા આ બંને વાહનોની તપાસ આપણે હાથ ધરી છે અને આગળની આરોપીઓને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યો છે હા ટોટલ સાત થી આઠ સાત આરોપીઓ સીસીટીવી કેમેરામાં દેખાય છે જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે નહીં જે જ્વેલર્સ છે એમાંથી કોઈ પણ વસ્તુ લઈ જવામાં નહીં આવી એટલે હત્યાનો એનો લૂંટ નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો જ્વેલર્સની બહાર આપણે કદાચ એક ફાયર કર્યું હતું એવું પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવ્યું છે પૂરેપૂરી આપણે વિગતો તપાસ દરમિયાન તપાસ બાદ જણાવવામાં આવશે સીસીટીવી ફૂટેજ અને કર્મચારીઓના નિવેદનોમાં એવું લાગે છે કે આ કદાચ એરગન હોઈ શકે પરંતુ જ્યાં સુધીના આપણે રિકવર ના કરીએ ત્યાં સુધી એમનું સંપૂર્ણ માહિતી આપતી